એક નાના ગામમાં હરીશ નામનો યુવાન રહેતો હતો. હરીશનો પરિવાર સામાન્ય ખેડૂત પરિવાર હતો. ઘરમાં બધું ચાલતું હતું, પણ મનમાં હંમેશા એક અજાણ્યો અશાંતિનો ભાવ રહેતો. પિતા મહેનત કરતા, માતા સેવા કરતી, છતાંય શાંતિ નહોતી. એક દિવસ હરીશે વિચાર્યું, આવું કેમ થાય છે? ઘરમાં બધું છે છતાં મનમાં શાંતિ કેમ નથી? એક સાંજે ગામના મંદિરે સંત આવ્યા. હરીશે સંતને પ્રણામ કર્યો અને પોતાની વાત કહી. સંત સ્મિત કરી બોલ્યા, બેટા, તારા ઘરમાં તો કુલદેવીનો વાસ છે, પણ તું તેને ઓળખતો નથી. હરીશને આશ્ચર્ય થયું, સંતાજી, આ કેવી રીતે જાણી શકાય? ધીમે અવાજે સમજાવ્યું, જ્યારે ઘરમાં કુલદેવીનો વાસ હોય ત્યારે ચોક્કસ સંકેતો દેખાય છે. સંત બોલ્યા, જો ઘરમાં કુલદેવીનો વાસ હોય તો દીવા આપોઆપ પ્રગટે તેવી ભાવના થાય. ઘરમાં પ્રગટેલો દીવો લાંબા સમય સુધી બળે અને અજવાળું આપે. હરીશે યાદ કર્યું, હા, અમારે ઘરમાં દીવો ક્યારે ઝડપથી બુઝાતો નથી. સંત સમજાવતા બોલ્યા, કુળદેવીનો વાસ હોય ત્યારે ઘરમાં અચાનક ચંદન, ફૂલ કે અગરબત્તીની સુગંધ ફેલાય છે. હરીશને ફરી યાદ આવી, ઘરમાં ઘણીવાર કોઈ કારણ વગર સુગંધ આવે છે. સંત બોલ્યા, જ્યારે ઘરના લોકો મુશ્કેલીમાં પડે છે ત્યારે કુલદેવી મદદરૂપ થાય છે. મુશ્કેલ પરિસ્થિતિમાંથી સરળતાથી ઉકેલ મળે છે. હરીશે વિચાર્યું, હા, કેટલાક કપરા સમય અચાનક સહારો મળ્યો છે. સંતે જણાવ્યું, ઘરમાં માતાજીનો વાસ હોય તો પરિવારના સભ્યોને માતાના સપનાઓ આવે છે. ક્યારેક તેઓ ફૂલ, ત્રિશૂલ અથવા કુમકુમના રૂપમાં પણ દેખાય છે. હરીશે કહે, હા, મારી માતાને વારંવાર લાલ સાડીમાં માતાજી દેખાય છે. સંતે કહ્યું, જ્યાં કુલદેવીનો વાસ હોય ત્યાં ઘરમાં ઝઘડા ઓછા થાય, પરિવાર વચ્ચે પ્રેમ વધે છે અને એકબીજાનું માન વધે છે. હરીશે વિચાર્યું, હા, અમારે ઘરમાં મતભેદ થાય પણ ટૂંક સમયમાં બધું સારું થઈ જાય છે. સંતે કહ્યું, કુલદેવીના વાસથી ઘરમાં ધનધાન્યની કમી રહેતી નથી. ખેડૂત હોય તો પાક સારું થાય, વેપારી હોય તો ધંધો ફૂલ્યો ફાલ્યો રહે. હરીશે કહ્યું, હા, અમારે ખેતરમાં પાક હંમેશા સરસ આવે છે. આ બધા સંકેતો સાંભળી હરીશના હૃદયમાં નવી આશા જગાડાઈ. તેણે વિચાર્યું, અરે, માતાજી તો હંમેશા મારે ઘરમાં હાજર છે. પહેલાં જ્યાં શંકા હતી ત્યાં હવે વિશ્વાસ પેદા થયો. સંતે કહ્યું, બેટા, તું રોજ સવાર સાંજે માતાજીને દીવો કરજે, ભક્તિ કરજે. માતાના આશીર્વાદથી તારા જીવનમાં ક્યારેય અંધકાર નહીં રહે. બીજા જ દિવસે હરીશે ઘરના દેવાળામાં સ્વચ્છતા કરી, કુળદેવીનો દીવો પ્રગટાવ્યો, ભક્તિપૂર્વક માતાજીનો જાપ શરૂ કર્યો. ઘરમાં અદ્ભુત શાંતિનો અનુભવ થયો. પરિવારના દરેક સભ્યના ચહેરા પર આનંદ છવાઈ ગયો.
થોડા જ દિવસોમાં હરીશના જીવનમાં નવા અવસર મળવા લાગ્યા. ખેતરમાં પાક સારું થયું. ગામના લોકો પણ તેને આદર આપવા લાગ્યા. આ વાર્તાથી આપણને સમજ મળે છે કે જો આપણને કુળદેવી પર વિશ્વાસ રાખીએ, તેમને ભક્તિપૂર્વક પૂજીએ, તો જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ ચોક્કસ મળે છે. માતાજીનો વાસ હોવાનો અર્થ માત્ર ચમત્કાર નથી, પરંતુ તે એક સંદેશ છે કે ઘરમાં સકારાત્મક શક્તિ જીવંત છે. જે ઘરમાં માતાનો આશીર્વાદ હોય ત્યાંથી દુઃખ દર્દ પોતે દૂર ભાગે છે. એ ઘરમાં હંમેશા પ્રેમ, એકતા અને આનંદ વસે છે. માતા ચામુંડા, દુર્ગા કે અન્ય સ્વરૂપે આપણું કલ્યાણ કરવા માટે હંમેશા હાજર રહે છે.